બાઉબા, એ બાઉબા, લેબુ વેણી છે લાગે હે એવું. એ બાઉબા,
હા, ચમ શું હતું?
તમારો તમારો છોકરો જોજો.
ચમ એનું વળી તારે શું કામ પડ્યું? તો એની મામાને ઘેર ગયો.
કોઈ નહીં, અમે રમવા જાવું.
એવું હે?
હા,
નહીં, પણ એ તો હાજર એની મામાને ઘેર જો ચાંદ નોય.
અને કોઈ ચૂંટણીની વાતો થઈ?
ચમ વળી ચૂંટણીની વાતો એટલે?
આ પેલા પોપટજી વાતો કરતા કરતા જે હતા.
શાની ચૂંટણીની?
હા, એ ઉભા રહેવાના નહીં કોઈ.
ચમ એટલે આટલા પોત્રી વર્ષથી હું બિન હરીફ આવું છું ને કોણ ઊભું રહે?
પણ ઈ તો ઈ તો જવા દો, પણ પેલા મણીલાલ વાતો કરતા હતા કે વીરુભાઈ ઉભા રહ્યા.
એવું હે?
હા,
હા, તે કશો વાંધો નહીં, ઉભા રહ્યા હતા હોય તો ભલે ઉભા રહ્યા હતા, આપણે ના તો પડાય નહીં ને યાર.
સાચી વાત.
એને બદલ જ ભલે સરપંચ બદલતા, એને ફોર્મ ભરવા તો એ ભરશી ને આપણે તો ભરવું જ પડશે ને. હવે ભરશું, આપણે ભરશું. આમ તો નતું ભરવાનું, હર વખત તો આપણે બિન હરીફ લાવીએ રે. એટલે પછી હું ચિંતા હતી, મને તો ખબર નથી યાર.
એ તો વાતો કરતા હતા, પણ હું વળી તમારો છોકરો હોય તો રમવા અમે જતા.
કો ના, એ તો એને મોમાન ઘેર ગયો. અને કોણ વાતો બીજું કોણ હામાં ઉભું રહ્યું?
બીજું તો વીરુભાઈ પોપટ.
એટલે આ વીરુજી ના ઉભા રહી. હું યાર તું એ એમને સપનું જ નહીં જોતો ને.
ના, એરા મણીલાલ વાતો કરતા હતા એટલે
વીરુજી યાર કોઈ દાડો ઉભા ના રહી આપણા સામું તો. એ તો આપણો આમ સંબંધ જબરો અમાર બેને યાર.
એરા ઉભા રહે એટલે કોક વાતો કરતા હતા.
એવું? હા, તો ઉભા રહ્યા વાત તો ભલે ઉભા રહ્યા હતા, તને કશો વાંધો નહીં. જે જીતે સાચું એ તો ખડે ખબર પડવાની હે ને ભાઈ.
હા, રેડો તો હું જઉં તાણે.
હાલ જા, વાંધો નહીં હો.
એ હા.
મારું ઓળશું વીરુજી મારા હામાં ઉભા રહ્યો છે, નવાઈ લાગે મને. નક્કી કોકનો હાથ લાગે. ભલે ઉભા રહ્યા હતા, હડો. એ જીતી હતી, આપણે શું કોઈ આમાં હોય, લૂંટાઈ જવાનું છે કો. એ સરપંચ પણ કરશે, બીજું જ શું કરે કો. એનો ભૂલે ભલે ઉભા રહ્યા હતા, આપણે રાજી જ છે ભાઈ. વીરુજી ઉભા રહે કે કાળુજી ઉભા રહે કે મણીલાલ ઉભા રહે, ગામમાં ગમે તેને ઉભું રહેવાનું, ભલે ઉભા રહ્યા હતા. આપણને શું વાંધો છે? આપણા એમાં હારા હશે, આપણે કોકને લાવવા હશે તો આપણને કોક લાવશે અને આવી જાવ સરપંચમાં ભાઈ. આખી જિંદગી આ પોત્રી વર હોય આ બિન હરીફ લાયેલા કરે મારો અત્યારે લ્યો ફોર્મ ભરી દીધો, કશો વાંધો નહીં, આપણે રાજી જ છે.
એટલે આગેવાન, ઓ આગેવાન,
હા વીરુજી,
શું કરો?
આ જો કોટા નાખું યાર.
મને ખબર હતી,
શેની?
મને ખબર હતી, એટલે હું ડાયરેક્ટ ઘેર ના ગયો.
હોવે હોવે, ખબર તો હોય જ કી.
એટલે કીધું અરે વાડી દઈ ગયા, લેબુડી દઈ ગયા અરે.
વાત સાચી તમારી.
એટલે ભાઈ ડાયરેક્ટ કોટે કોટે હેડ્યો આવ્યો.
હવે હાથીથી આમ આમ તમારે વિજેતા થઈને આવું હતું કે યાર માળા બીજી પહેરાવરાવત હું તમને.
અરે તમે કોને કીધું તાણે?
મને હાલ સમાચાર મળે, સમાચાર મળ્યા તરત જ.
હા, સમાચાર મળે નહીં
તમે કોઈક ઉભા રહો છો મારા હોમે?
એવું નહીં યાર. આમાં શું ખબર હે કે થોડી ઈચ્છા થઈ ગઈ, બરોબર, ઊભા રહીએ કીધું, બરોબર.
હા વીરુજી, એવું એમ?
પછી મને મનમાં
ના ના બરોબર, આપણો રાજી જ છે.
એટલે મને મનમાં વિચાર આવ્યો કે મારે તો એ ધણી આપણે રાખેલું, બરોબર, ગાડી લેતા આવું, ગમે તે વસ્તુ લેતા આવું, તરત મન.
લગી કોક એમ કે આવડી નેની વાત હોય તો પેલા વીરુજી આપણે એમ કે સંભાળીએ વીરુજી અમે.
હા હા એટલે મૂળ કહું ફોર્મ ભરવું પણ કીધું એમની હોમે, બરોબર, પણ કીધું એમને કહેવું પડે મારે યાર, નકર
ના ના બરોબર, તમારું એમ કે મન ચોખ્ખું છે એટલે તમે આ એટલું સારું કહેવાય.
એટલે હું તમારે સામે કહેવા આવ્યો અને તમે ના પાડતા તો પછી પાછું ખેંચી લઉં પા.
ના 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 વાપરો તમે મારી વાત કે જો પોત્રી વર્ષથી હું ગામમાં સરપંચ પણ કરું છું, બરોબર?
હા, ના ના, એ તો સાચી વાત.
એટલે હવે તમે સરપંચમાં આવો ને કદાચ તમે કરશો ને સરપંચપણું તો આપણે રાજી જ છે. જોણે હું જ જોણે સરપંચપણું કરું છું હાલ, એવું મન લાગશે. અને તમે જો સરપંચમાં આવી જાઓ ને, તમારે ગમે તે કોઈ કોમ હશે ને, મારી જરૂર પડે તમે મને કહેજો, બે ધડક તમારે પડખે તો ઉભો રહે હું.
હા, એટલે જ પછી મને વિચાર આવ્યો, મૂકું આગેવાનના ઘેર જવા દે, કારણ કે ધણી આપણે બહુ રાશીલું હે, બરાબર.
અને હું તો અમે રાખ્યો, તમે તાર સરપંચ બનશો ને તો તમે સરપંચમાં આવી જાઓ ને તોય હું તો તમને રાખ્યો, આપણો કોઈ એવું મનમાં વેર નહીં રાખતા,
હા, ના ના, સાચી વાત.
બરોબર? એટલે તમે તાર પાછું ખેંચવાની કોઈ જરૂર નહીં, તમે તાર ભરજો ફોર્મ.
એટલે હા, એટલે હું કેવા એટલે હું ડાયરેક્ટ ઘેર ના જઉં, મને ખબર હતી, કારણ કે આ હવાની વેળા મારે આ કીધું વાળી દેશી બીજે તો હસી નહીં, એટલે ડાયરેક્ટ કોટે કોટે હેડીને સીધો હોય આ તમને કહેવા, બરોબર.
ના સારું કર્યું, તમારા મનમાં પાપ હોત તો પાછા તમે ના આવો.
એટલે કીધું ફોરમ, હા, મનો પાપ હોય તો મોણા આવે નહીં.
ના ના કશો વાંધો નહીં, તમે તાર ભરો.
એટલે કીધું પૂછી લઉં, કીધું ફોરમ તો ભર્યું બરોબર, અને તમે ના પાડતા હતા પણ પાછું ખેંચી લઉં કીધું.
હા ના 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 તમે તાર ભરો, વાંધો નહીં. તમે સરપંચ પણ કરશો જાણે હું જ કરું એવું જ હું સમજ્યો.
ના ના, એ તો સાચી, આપણે કોઈ દાડો
અને ગામમાં હું તો કોઈને બીજાને ભરવું હોય ને તોય શોખ ભરતા.
તો ભલે ભરતા, હા, નસીબ હશે એ આવશે.
હવ જે હશે આવશે. અને પોત્રી વર્ષથી હું એમનેમ નહીં હોય સરપંચ પણ આમાં
હા, ના ના, એ તો સાચી, તો હું જોઉં જ છું ને યાર.
તાણે પછી તમે ચી નહીં ખબર.
હા
કશો વાંધો નહીં, તમે ભરો, કોઈ ગામમાં બીજા કોઈને ભરવું હોય ને તો તમે તાર કહેતા જજો કે ભાઈ ભરવું હોય તો ભરજો, છૂટી જ છે.
હા, એ તો હવે આપણે એ તો હવે ને જેને બધાને ખબર તો હશે, કારણ કે ચૂંટણી આવી એટલે.
ના ના આ તો એક વાત છે, કોઈ કે વાત કરતું હોય કે ભાઈ સરપંચ પણ મારે એમ કે સરપંચમાં ઉભું રહેવું છે ચૂંટણીમાં, તો કોઈ એમ કે કહેતું હોય ને, ભલે છોકરું એક ડોહો હોય જેનું પૂરે એનું પૂરે હો, કશો વાંધો નહીં.
હા હા હારો હો.
તમે આને આ એ તો જે નસીબમાં સરપંચ પણ લસેલું છે એ આવશે, હું આવું તમે આવો કે પછી બીજો કોઈ ઉભો રહેનારો આવે, શું વાંધો છે?
એટલે હા હો,
હો એટલે હું તો ઘણા પોત્રી વર્ષથી સરપંચ પણ કરું, તમે જેના ઉભું રહેવા હોય એને ભલા ઉભા રહેતા.
બરોબર હો.
સારું, આપણા મનમાં એવું કશું નહીં લગાડતા કા પણ હો.
એ હારો, આમ તો કીધું એમાં એમાં કાંઈ આવત, પણ હવે વાળ આડી કરી એટલે કીધું નહીં આવું આટલે
ના ના એ તો વાંધો નહીં, તમ એ તો પછી તમે વિજેતા થઈને આવો કે નહીં, હું આવું વિજેતા થઈને, કે આનો મતલબ કે તમે આવો, હું જીતું તમે હાર લઈને આવજો, અને તમે જીતો હું હાર લઈને આવ્યો.
હું તમે આવો.
હો હા ના હાર ફૂલડાથી વધારવા પડશે કે તાણ પછી તમે બીજો હાર ના સમજતા બા ખાડા બાડાનો.
હા હો, ફૂલડાથી વધારે ના પડે યાર તાણ મને લાગે. એ હા, આગેવાનનું પોત્રીસ વર્ષનું પત્તું હવે ફરી જવાનું હાલત હમણાં.
ઓવે.
મણીલાલને કહેવું પડશે. લા કાળુજી, લા કાળિયો ચો જો આર્યો.
કાળુજી, એટલે આપણે તગારું આવ્યું છે હો.
અલે એ સરપંચ જ શાકભાજી લે વેચવા નીકળતા હશી.
એટલે આ એટલે કાળુજી, આપણે તગારું આવ્યું હો.
હા, અલે આ તો ખા શું તગારું આવ્યું?
આપણા સરપંચમાં ફોર્મ નહીં ભર્યું મેં,
ઉવા
એમાં તગારું આવ્યું, આપણે તગારાનું નિશાન આવ્યું હો.
હું વળી કોઈ સરપંચ બન્યા પહેલા જ શાકભાજી વેચવા નીકળી પડે, તગારું માથે મેલીને આવતા હતા.
એટલે એવું નહીં યાર, આપણે તગારાનું નિશાન આવ્યું હોય ને એટલે મૂકું, કારણ કે જો સરપંચમાં તમારે આપણે રહેવું હોય ને તો ભાઈ તગારું લઈને જ આવવું પડે.
હા હા,
એટલે તમારે આ સબૂત લઈને આવ્યો હું, તગારાનું નિશાન આપણા છો ચૂંટણીમાં, એટલે તગારામાં બટન દબાવજો.
એવું હા, એવું કોક એમાં દબાવવાનું?
હા, તારા તારા સપોર્ટથી આપણે આટલા મોટા થયા, ટિકિટ મળી ગઈ, તગારાનું નિશાન આવી ગયું.
સારું, એમાં દબાવજો. પણ તગારાનું નતું લેવાનું યાર,
પણ એ તો હવે જે આવે આવે યાર.
કેટલીનું ના લે ચા પીવા થોત
અરે આ તો આખા ગામમાં ભાઈ હું ચા પાઈ પાઈ મારા તળિયા લાલ થઈ હતી યાર, ખોટ ચા લાંબા ચોથી.
પછી ત્યાંમાં તને તગારું લીધું, આખા ગામનું તગારા જેવું કરવાનું.
અલા એક વખત ચૂંટણીમાં આવી જવા દે ને પછી આખા ગામના તગારા તગારા જેવા કરી મેલ દે હોય. બટન દબાવજો પાછા તગારામાં.
એટલે દબાવવાનું જ છે ને, તમારે ભેડું રહીને તમારું હોય ટિકિટ હલાવીને તને ચમ બટન નહીં દબાવીએ એમાં?
હા, એટલે ના તગારું પડ્યું હોય ને એટલે તમે એને બટન દબાઈ જવાનું, એટલે આપણે ચૂંટણીમાં જીતી જઈએ, બરાબર?
હા, એટલે આપણે ગામમાં કહેવા જવાનું કે તગારામાં બટન દબાવજો.
હા,
આ વસ્તી વાળે આપણા ગામ વાળા વળી કેવા ગોડા કર, એટલે તગારામાં કેવી રીતના બટન દબાવવાનું હોય? તગારામાં છે પેલું?
એવું નહીં, તગારું દોરેલું હોય અને એની બાજુમાં ચોપ હોય, આ તગારું દોરેલું હોય અને બાજુમાં ચોપ આમ નિશાન કરેલું હોય, ચોપ દબાવવાની આપણે, એટલે સીધો વોટ મારા મોંએ પડે.
હા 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 સારું.
શું કીધું? તમે મને વોટ આલજો, હું તમને દસ તગારા લઈ આલી, નવો પેટી પેક.
એટલે દસ તગારા શું કરો? આપડે તો ત્રણ જણા ભેળું જ રહેવાનું યાર.
હા, પણ દસ તગારા લઈ આલો, તમારા આ ખેતરમાં ઘઉં બહુ ઘટાતા આવું હોય તો તમારા તગારા ભરી ભરી કોમમાં આવે યાર, તો માનતા નહીં યાર.
એ તો સારું હેડો ને, એવું કોક કરજો.
હો, તો શું કરો મારે?
અલ્યા સરપંચ તમારે બનવાનું હોય અને ખાવાનું જ છે અમારે મણીલાલ બેન.
તો હું કહું તો હવે હું જઉં, બીજા બધાને કહેવું પડે ને ગામમાં યાર.
હા હા, જો હળો કહેતા હો.
તાણે આ તગારું બતાવું તને તો ખબર જ પડે.
હારો, એ તો અમને અમે અમારે ક્યાંથી બીજું લઈને આવું મણીલાલ ને બે જણા કેવા પ્રચાર કરવા, પ્રચાર.
હો, હા, રોડો તાર હું જઉં તાણ. હો, તગારા જેવા કરી મેલ દેવાની.
હારો હળો, તમે તો તમે હું મણીલાલ ના ઘેર જવું હાલ જ.
આખી જિંદગી આ લોટેથી દારૂ પીધો તો આજે આ લોટો જ મને જીતાડી. કાળુજી
અલ્યા તારી
તો હેડે
અમુક ઓય બહાર જવું
એમ કહું કે આપડે આ લોટો આવ્યો, તમે આ લોટામાં પેલું આવે ને તો લોટાનો જ ઓટ આલજો તમે.
તેમાં લોટો આવ્યો તો હું કરું? અને અમે હું લાવજો, હું પીવું.
એ તમારે ના પીવાય.
આ તારી આ શું હતું?
આ તો મારી સ્પેશિયલ દવા હતી.
એટલે આ પોણી નતું
ના, પોણી નતું. આ તો આ તો મારી દવા હતી, તમને ખબર નહીં?
તાન?
દવા તો મારી જોડે રાખું જ છું હું.
અને તમારો લોટો આવે અને વિરુજીન તગારું આવ્યું.
હોવા, એ તો તગારા જેવા, એ તો પછી તગારું જ આવે જ ને.
અલ્યા, અને
આ તો હું જ જીતે.
તો તમારે તમારે જીતવાનું એમ?
હોવ જ ના તાણી, એમને હું ઉભા રહ્યા હતા.
આ લોટા નિશાન તમે લીધું.
હોવા,
અરે તમને કને ટિકિટ આલી લે? હા
ટિકિટ કરી આલી એમ.
હા, અલા એ દારૂ લઈને કોઈ ટિકિટ ના આલે ને, એમને એમ લોટો લઈને ચોથી હેડે આલ્યો, લઈને જતા રહો હાથમાં ઘેરથી મિલજો.
ટિકિટ તો અમે એમનો લોટો નહીં લીધો બા, આપણો લોટો આવ્યો. આ તમને કહું,
તો લોટો આવે ને તમારે જીતવાનું એમ.
જીતવાનું જ છે ને તાણી.
વીસ હજાર રૂપિયા મને હાલ દેજો. બોલો, વોટ બધા તમને લાવે.
આ વીસના પચીસ હજાર આલે, પણ તમે મને જ વોટ આલવાનો.
હારો લાવો પછી.
હા, વોટ તો આલો ભાઈ, તમે પચીસ હજાર રૂપિયા આલે.
એટલે બધા વોટ આલી રહી પછી પચીસ હજાર આલી. એટલે તમે હારી જો તો પછી અમારે કના જોડે જવાનું?
આવો જ ને, હારશું ને, આપણે જીતવાના છીએ.
હાર તમે જીતો ને હળો, કાલ મને પચીસ હજાર રૂપિયા કરી આલજો, તમે જીતી જાઓ.
વોટ બા મને આલજો.
હારું જોડો,
આ લોટો આપણે નિશાની.
હારું જો જોડો, મને પીતો કરી દીધો તમે.